આ તમાકુનું ખેતર છે, તેમાં નવી એક ટાઈપનો રોગ છે. છોડ મુરઝાઈ જાય છે, આખો છોડ, અને એ છોડ ઉપાડવાથી આ ટાઈપનું નીકળે છે. ખેડૂતને પૂછતા ખેડૂત કહે છે કે ઈયળના કારણે આવું થાય છે. બરોબર. આપણે આ છોડ ઉપાડું, આ ઉપાડું કે?
જો હો હો ઉપાડી દે. એ જો આ સુરે બટ એવું હતું, ઉપાડીને પછી બટકી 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 નાખજો. જો કાકુ પ્લેટ અજને સહી હે. જો સગા
હા, જો આ ટાઈપનું થાય. હા, ફૂગ છે કે ઈયળ છે
ઈયર જ છે. મેં શું કર્યું, એ આખો છોડો લઈને ભૂઈ નાખ્યો ને તો ઈયર પડીને છે લાલ પેલી લીલા કલરની ને ને આવડી આવડી ગાભમાળાની એ જે આવે છે ને.
કોઈ ખ્યાલ આવતો નથી, તો કોમેન્ટ કરજો અને કોઈ દવા હોય તો.